તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો જય શ્રી રામ, જય બજરંગબલી બધાને આજનો બ્લોગ. તો મિત્રો, આજે તમે એન્ડ સુધી જોજો અને બ્લોગમાં કેટલી મોજ થાય એ તમને બતાવીશ. બાકી આજે આપણે મિત્રો કોઈ જગ્યાએ જવાના નથી, કોઈ જગ્યાએનો પણ નજારો પણ નથી. આજે અમે ખૂબ મોજ કરવાના છીએ, પણ કઈ ઘરે અમારે ઘરે મહેમાન આવ્યા છે. સુરપાલભાઈ, કેવું છે? હા, સારું ને? હા, લે બે શબ્દ બોલી જા, બોલી જા. કેવું છે? લાડી લાવવાનો તું? હા, લાડી લાવવાનો? હા ભાઈ, લાડી લાવવાનો છે ભાઈ સુરપાલભાઈ. તો મિત્રો, એન્ડ સુધી તમે જોજો. પણ આ છે આપણે ઘરે થોડું ઘણું કામ કરવાનું છે અને તમે કહેતા હતા કે કાચું મકાન, કાચું મકાન, હવે આપણે છે ને પાકું કરવાનું છે. કોમેન્ટમાં તમે હરેક વાર એમ કહેતા હતા કે ગુલાબ બારીયાને કાચું મકાન, કાચું મકાન. કશું વાંધો નહીં મિત્રો, હવે આપણે પાકું કરવાનું છે. તો આ આપણે માલ પહેલાં ખોપી દઈએ, એ તમને મેં નજારા બતાવું. અને શું કહેવાય, દેશી ભાષામાં મિસ્ત્રી એમ કહેવાય કે કારીગર, એ પણ આપણે ઘરે આવી ગયા છે. નામ છે કનુભાઈ. કનુભાઈ, કેવું, મજામાં?
હા, બોલો. મજામાં છે હો.
હા, તો કાચું કાચાનું પાકું કરવાના છે.
હવે કાચાનું પાકું કરીએ હવે. હા,
વહેલા આવી ગયા છે ને આપણે થોડાક બ્લોકમાં લેટ પડ્યા, એ ભાઈ પહેલાં આવી ગયા એટલે કશું વાંધો નહીં, વહેલા આવી ગયા. અને હવે આપણે માલ ખોપી નાખીએ અને મુહૂર્ત કરવો પડશે ને આપણે.
માલ મુહૂર્ત તો
બોડા નારિયેળ તું ફોડી નાખ અને મેં માલ ખોપી નાખ્યો, બરાબર છે મિત્રો? બન્યા રહીશું, કેટલી મોજ થાય અને કેવી આજનો નજારો. તો મિત્રો, આજનો નજારો આપણા ઘરનો આવશે. આપણો ઘર સરસ તરીકે મસ્ત કરી નાખીએ, વ્યવસ્થિત કરી નાખીએ, બરાબર? બન્યા રહીશું બ્લોગ સાથે, બરાબર? મિત્રો, જિંદગીમાં પહેલી વાર એમ કહેવાય કે મેં ખોપી રહ્યો છું, બરાબર છે? માલ ખોપી રહ્યો છું. આ તો
કલાકાર એવું કામ કરે નહીં, પણ આને કરવા પડ્યું છે.
પણ ઘરનો મામલો છે એટલે.
હા, અને આને ધીરે ધીરે પછી આ કલાકારમાંથી મિસ્ત્રી બનાવી દેવાના છે.
એવું છે?
હોવ, ફાવશે ને?
હા, કેમ નહીં,
બસ તે એમ ફાવવા જ જોઈએ.
હા.
આમ તો 75% ફાવે, બાકી છે.
25% બાકી છે એટલે મળી જશે.
મિત્રો, આપણે મજૂર કર્યા છે પણ મજૂર હારા હજુ આયા નહીં. બોલ્યું મજૂર આવે એટલે પછી એમનું કામ નહીં હમણાં. બાકી ત્યાં સુધી આપણે આયો મજૂર ખાટલે બેસી ગયો.
અને કાં મજૂર.
તો મિત્રો, ફાઇનલી હવે આપણે દરવાજાનું મુહૂર્ત થઈ રહ્યું છે, પછી ગાય ગા કામ હેન્ડ છે, પણ અત્યારે તો બરાબર છે.
બરોબર છે મિત્રો, અત્યારે અમારા કાના કાકા કામ ચાલુ છે મુહૂર્ત દરવાજાનું, અને આ છે મારો ભાઈ, એટલે કે બધું મુહૂર્ત ચાલે છે.
કાના કાકા કઈ જાય?
હવે મુહૂર્ત ચાલે છે બધું મુહૂર્ત.
ટીલા પાડવાનું ને એવું બધું કરવા પડે, બરાબર છે.
હા.
પછી આપણે શ્રીફળ વધારીએ અને એ આપણે તમને થોડો ઘણો નજારો બતાવશું. કોને કહેશે કનુભાઈ પેલું બાંધવાના?
હા, તૈયારી કરતી
પેલો કાચા ને કમી કીધું બધું. હા.
શિવા ઓલો ભાઈ લાઈક કરજો એમ કે.
તો મિત્રો, કના કાકા એટલે કે આપણા કના કાકા કહેવાય, કામ ચાલુ છે.
ચાલો, દરવાજાનું મુહૂર્ત કરીએ.
હા.
એ દરવાજા ઊભા કરીએ. મનોહર બારિયાનું મકાન.
હા.
આ બેડરૂમ જેવું બનાવીએ કે કેસર કેસર.
હા. ટીના માસીનો ફોન આવેલો.
મિત્રો નહીં, મિત્રો, હમો મિત્રો ને.
વર્જો ને.
મુહૂર્ત થઈ ગયું છે. ગજાનન ગણપતિ ભગવાન કી જય હો, ગુરુદેવ જય હો.
જય હો.
મિત્રો,
ચાંદલા બાંદલા કરવા પડશે.
ચાંદલા બાંદલા કરવા પડશે આપણે
ચાંદલા કરી લઈએ, મુહૂર્ત કરી લે, ચાંદલો કરવો પડે કાયદેસર,
કાયદેસર.
તો નકર મુહૂર્ત ના કહેવાય.
જો આપણે પહેલા મિસ્ત્રીને ચાંદલો કરવો પડે. ચાલો, ચાંદલા થઈ ગયા. જો હવે
ચાંદલો કરવો પડે.
ઓમાં પણ ચાંદલો કરવો પડે.
અને કના કાકા અમને
અહીં ભાળ, અહીં બતાવ.
હા, ચાંદલો પેલા નીકળી હોય.
જય માતાજી. ચાંદલો કરવા પડે છે. તો મિત્રો, હવે આપણે મુહૂર્ત થઈ ચૂક્યું છે. પ્રસાદ બરસાદ થઈ જાય અને પછી ઘાએ ઘા કામ ચાલુ થવાનું છે. કેવું કામ? બરાબર, ખતરનાક કામ. ચાલ ભાઈ, તું પ્રસાદ બનાવી દે.
ખતરનાક ચાલો.
બરાબર. આ લોકોને
સેવા લાઈક કરજો એમ કીધા.
એકલા આવો કોમ કોમ કરવાના તમે. એ બાકો નોકા. હા મિત્રો, અક્ષયભાઈ માલ બનાવે છે, તમે જોવો છો. લેતા આવવાનો
વાને મેં કમે.
વાંધો નહીં, ચાલ બેન.
તો મિત્રો, ફાઇનલી આપણે અમારા જે ડ્રમ માસ્ટર, તબલી શું કહેવાય, ડ્રમ માસ્ટર પણ આવી ગયા છે. મિત્રો, મસ્ત તૈયાર થઈને આવ્યા. તો આપણે બેન્ડનો ઓર્ડર છે એમ કરીને મેં આ ભાઈને બોલાવ્યો છે. તો બેન્ડનો ઓર્ડર નથી રમેશભાઈ, આપણે આ કામ કરવાનું છે, બરાબર છે? તો મિત્રો, કોમેન્ટ કરજો, બરાબર છે? તમારે પણ જો મેં બેન્ડનો ઓર્ડર હોય એમ કરીને આવી નથી જો કોઈ પણ મારા આર્ટિસ્ટ હોય તો ઓર્ડર છે એમ કમ તો પહેલા ભાઈલા પેલા પૂછી જોજો, પછી આવજો. આ ભાઈ આવી ગયો એટલે આપણે રમેશભાઈને કામ કરાવવાનું છે, બરાબર કામ કરવાનું છે. અને સાથે ભાઈ આવ્યો છે, એનું શું નામ છે? રાહુલભાઈ પણ કામ કરવા લાગવાના નહીં જવાના? મિત્રો, કોમેન્ટ કરજો. રમેશભાઈ છે, આપણે થોડું ઘણું માલનું કામ કરવાના છે. આ જે મકાન આપણે બને છે એમાં આપણે હેલ્પ કરવાના છે, બરાબર છે? તો તમે કોમેન્ટ કરજો. રમેશભાઈ, તારું શું કેવું છે? બરાબર ને? તો રમેશભાઈ કપડાં કપડાં બધું લઈને આવ્યા છે. હવે કપડાં બપડા પહેરી જાય, ચા પાણી થઈ જાય,
કપડા બપડા પહેરી રાખો.
માન માન માન.
પછી આપણે કામ મેં લાગી જવાના છે, બરાબર? તો હવે મિત્રો, તમે જોઈ શકો છો, તમે જુઓ આ બધો માલ બાલ કમ્પ્લીટ રેડી છે અને આ લોકો તમે ધડી પાડે છે. તમે જુઓ મન્નતભાઈ અને અક્ષયભાઈ, બરાબર? તો કેટલી મોજ થાય આગળ તમે કહેજો, બરાબર છે?
મિત્રો, એક ખેલીનો માલ ખપી ગયો છે, બીજી ખેલીનો અત્યારે તમે જોઈ શકો છો. બીજી ખેલી મેં ખોપી રહ્યો છું માલ અને બપોરનો ટાઈમ પણ થયો છે હવે. હા, તો કેટલું કામ ચાલુ છે, બરાબર.
મિત્રો, એક ખેલીનો માલ ખપી ગયો છે, બીજી ખેલીનો અત્યારે તમે જોઈ શકો છો. બીજી ખેલી મેં ખોપી રહ્યો છું માલ અને બપોરનો ટાઈમ પણ થયો છે હવે. હા, તો કેટલું કામ ચાલુ છે, બરાબર?
એ તો એનો હું ભરવાનું છે.
ચલો, આપણે માલ ખાપી લઈએ. માલ ખાપ્યા પછી હવે પાછું ટાઈમ પણ બપોરનો થઈ ગયો છે હવે. અને આ લોકો આ બધું કામ ફિનિશ કરવા પડે ફેર. હા, દરવાજો ફિટ થઈ ગયો છે અને બરાબર મસ્ત થઈ ગયું કામ. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે હવે આપણે મારા ખ્યાલથી ખાઈ લેવા પડશે એવું લાગે છે. વાંધો નહીં, જમીએ અને કેટલું કામ હવે થાય છે આપણે તમને કહીશ, બરાબર? આજનો નજારો કેવો લાગે. આપણે પહેલાં માલ ખોપી લઈએ ફટાફટ, બરાબર છે? પછી જમવાનું. તો મિત્રો, ફાઇનલી આપણે માલ ખોપી નાખ્યો છે, બરાબર છે? તમે જોઈ શકો છો. અને આટલું કામ થયું. હવે બપોર પછી, બરાબર, 1 વાગી ગયો એટલે આપણે ખાઈ લઈએ, બરાબર છે? મિત્રો, રસોડામાં શું છે આપણે જોઈએ. હંડો દાળ ભાત બની મારા ખ્યાલથી, રોટલા બોટલા બધું છે અને જમી લઈએ, બરાબર છે? આજનો નજારો કેટલો મસ્ત આવશે, બરાબર? 2 દિવસ મારા ઘરેથી નીકળાય જ નહીં કામ પત્યા વગર, એટલે બહારનો નજારો તમને અત્યારે બતાવી નહીં શકું. પછી આપણે નિરાતે નવા નવા બ્લોગ કન્ટેન્ટ આવી જશે, બરાબર છે? અને આ છે અમારા કનુભાઈ, જેને પણ જો ઘરનું કામ હોય, ઢાબાનું પ્લાસ્ટર કે બધું જ તમામ પ્રકારનું તંત્રથી માંડીને ખતરનાક ફિનિશ સાથે કરી આપવામાં આવશે, બરાબર છે?
ફિનિશિંગ હાથે તો કામ કરવાનું એટલે રેડી.
ફિનિશિંગ રેડી કામ કરવાનું, બરાબર?
હા,
એકદમ ઓળંબ દોરી પરફેક્ટ બધું.
પરફેક્ટ, સેન્ટિંગથી માંડીને બધું
તો કોઈને પણ જો કામ કરવા હોય તો મને કહેજો, એટલે પછી કારીગરને તમને મોકલી આલે છે, બરાબર?
બરોબર.
ઉનાળાની સિઝન ચાલે છે તો કોઈકને કામ હોય, ચણતરનું, પ્લાસ્ટરનું કામ, એવું સેન્ટિંગથી બધુંય, બરાબર? તો મિત્રો આપણે જમી લઈએ, પછી આપણે કામ કરીએ પાછા બપોર.
બોલ.
તો મિત્રો, અત્યારે અમારું કામ ચાલુ થઈ ગયું છે. હવે જરી વારમાં પતવાનું કામ થઈ ગયું છે, પતી જવાનું છે. જરી વારમાં 5 વાગે પતી જશે, 5-4 વાગી જશે પણ પતી જશે.
હું પતે આજે પતું છે. કેર પતી જાય. હા, એમ કહેતા છે કે
મિત્રો,
ત્યાં તો મોપતા ચડાવવાના લાગી ગયા નહીં ત્યાં
એક વટલો નાખેલો બે નાખેલો
પાછા તમે છૂટા થો.
આખી ના તો બધું.
તો મિત્રો બે માણસ આયલા હતા, પણ બે માણસ સાલા ભાગી ગયા. ભાગી ગયા એટલે આપણે શું કરવાનું?
સ્ટાર્ટ. તો મિત્રો, અત્યારે અમારા ઘરે કામ ચાલુ છે. તમને થોડો ઘણો નજારો બતાવું. કોનું કાકા કામ કરે છે?
શું કામ?
હા,
અરે ચાલુ ચાલુ, હું આખો તને બોલ બોલ કરું.
કામ ચાલુ છે કમ્પ્લીટ. તો મિત્રો, આ છે મારા પપ્પા.
મિત્રો આજે 5:30 થઈ ગયા છે, 6 વાગવાની તૈયારી છે. તો આ કામ તમને કેટલું થયું એ તમને બતાવશે મનહર બારીયા, અને અમે બીજું શું કામ કરીએ એ તમને બતાવીએ, બરાબર?
હા,
પેલો આગળ કુકડાની
બધું કામ અહીં ચાલુ છે. તો મિત્રો, અહીં કામ ચાલુ થઈ ગયું છે. નહીં, બધું કામ ચાલુ છે.
હા, એ ચલાવે.
આ ઉતર ઉતર ઉતર.
ઉતાર ચાલુ છે. આ છે કનુ કાકા.
ભરીએ છીએ તો આ ઉપરનું
દરવાજાનો લેન્ટર મિત્રો આ.
હું માપો મિલતે રહો.
દોસ્તો, આવું કંઈક આ લેન્ટર અને આ થોડો ઘણો માલ છે, તો લેન્ટર આપણે બનાવી દઈએ અને મસ્ત ભરી દઈએ. પછી કમ્પ્લીટ કેવું છે એ તમને પાછા બતાવશો મેં.
ભરી દઈએ.
આ કામ ચાલુ એ તમને બતાવીએ, બરાબર?
અન કામ ચાલુ છે મિત્રો.
પેલી હેતલ પર, હેતલ પર.
પેલા બુડા હવે તું
લે ઉતારો ચાલુ છે.
વાર છે. માલ તું રેડી રાખ. તડકો પૂર્ણ તડકો લાગ. અમારા મનહર બારિયા છે ને કરતો દિવસે શું કરવાનું?
હા હું ને,
મનહર બારિયા અમારા છે ને સરખું ઉતારતા નથી અને અમારું
હા હું ને, હા હું ને, બરાબર છે.
જો આવું અમારે સેટ કરવાનું હોય બધું
આ લોકો કામ નહીં કરતા બરાબર.
કામ બરોબર કશું કરવાનું આમાં.
લો બોલ દો બે શબ્દો.
મનહર બારિયાને બોલવું પડે.
ના તમારે
હા, મનહર બારિયા જો આ બોલી જાય ને તો રેડી.
ઓકે. અચ્છા છે આપણો
મિત્રો, તમે જોઈ શકો છો માલ કેવો બનાવીએ આપણે, બરાબર?
આમાં કારીગર સ્પેશિયલ
આ કારીગર માલનો સ્પેશિયલ નહીં, જુઓ
સારું સારું લાગે.
એક સાથ કરતો નહીં वो.
જો માલ બનાવવાનો સરસ એકદમ હો.
ભૂખા ના કેવો
હા, ભૂકા કાઢ નાખે તો સવારે મેકાઈ જવું જોઈએ. જો નકર પછી માલ તમને રાખવામાં નહીં આવે.
ના, પણ સારો માલ બનાવે ને યાર.
હા, સારો માલ બનાવવાનો એકદમ સરસ.
તો મિત્રો, આ લોકો છે ને મને માલ બનાવવા મૂક્યું. હવે માલ તૈયાર કરે હોય,
માલ તૈયાર કરવામાં
માલ એકદમ ફર્સ્ટ ક્લાસ ભરાઈ વાળા આવે છે ને રોડે ઊભા છે.
લેલો પકડો
પેલો પકડ પડે.
પકડો.
હવે નાખો.
ચાલો મિત્રો, હવે મેં માલ નાખું છું, બરાબર છે?
હા, આ ભરાઈ કામ ચાલુ કરી છે.
આ ભરાય કામ.
થોડો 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 નાખો, થોડો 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 નાખો.
હું બતાવ દઉં ને. તો છે આપણે પોલીસ બારિયા.
બુડા
ઓય
ફોન લેતા થોડું ખાલી
થોડું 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 તને સંતાર મારી દેવાનું.
એ પાછું હોર में ઉખડવાનું છે કામ એ.
હા,
લે.
હા, બસ હવે કમ્પ્લીટ થઈ ગયું. પછી કરી લેવાનું. હા, નાખો. હા. કાલથી આ મજૂરને બદલી નાખવામાં આવશે. માલ સરખો નથી બનાવતા.
હા.
ના ના, કમ્પ્લીટ ને ભાઈ,
હવે કમ્પ્લીટ લો. હવે રેડી.
રેડી ને? તો મિત્રો, આજે તો બહુ કામ કર્યું એટલે
નાખવાનું. હવે એકદમ રેડી રેડી રેડી.
હા,
નહીં મળે. સ્પેશિયલ માણસ એટલે માલ માટેના. જો જાતે અમારે ગુલાબભાઈ છે, આ ઘરનું કામ જાતને નાનું છે એમ કરીને કરતા નથી અને મને આજે આખો દિવસ હેરાન કરી નાખ્યો છે.
નહીં મિત્રો,
આવું કરે છે આ મિત્રો, શું કરવાનું?
કારીગરને
આ કારીગરને થકવાડી દીધો.
તો મિત્રો, આજે બહુ કામ કર્યું આપણે. ઘરનું કામ હતું એટલે બધું તમે કહેતા હતા કાચું મકાન કાચું મકાન, પાકું કરીએ છીએ આપણે હવે. અને તમે જોઈ શકો છો, દરવાજા બેઠો, આજુબાજુ બારી છે, મસ્ત મકાન થઈ જશે આપણું. નેક્સ્ટ બ્લોગમાં તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે થાકી ગયા, બેઠો છું મેં અહીંયા, બરાબર. હવે મળીએ પાછા ફ્રીના બ્લોગમાં, અને જેવો સપોર્ટ કરો એવો કરતા રહેજો. જય શ્રી રામ, જય બજરંગ બલી. ચાલો આવતીકાલે મળીએ. અને પહેલો બ્લોગ આ, અને હવે આપણે બહારનો બ્લોગ આવશે, પણ કોઈ કામ જવાનું થાય તો જ, બાકી ઓનલી ફોર આપણા ઘરના બ્લોગ આવશે, બરાબર છે. તો મળીએ, જય શ્રી રામ.